નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આશાસુરા રબારીની શખ્સને કોઈ કામ ધંધો નથી, તેથી તેઓ પોતે હેરાન થાય છે અને ગામને હેરાન કરે છે અને તેઓ પોલીસને પણ ગેરમાર્ગે દોરે છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તથા અલગ અલગ સરકારી કચેરીમાં ખોટી ફરિયાદ કરે છે. તેને કાયદાની બીક નથી. ગામમાં ભયનું વાતાવરણ ફેલાવે છે. તેથી આશાસુરા રબારી વિરુદ્ધ તાત્કાલિક અસરથી યોગ્ય કાર્યવાહી કરવા ભીમામાલા રબારી સહિત ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરી છે. સમગ્ર બાબતે જેસા ભીખા રબારીએ વાત કરી.
મારું નામ રબારી જેસા ભીમાભાઈ છે. સણોસરા ગામના રહેવાસી છીએ. અમે અત્યારે કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપ્યું છે તે અમારા ગામના માથાભારે શખ્સ એવા આશાસુરા રબારી વિશે આપ્યું છે, જે પોલીસ તંત્રને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે અને અમને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે. પોતે પોતાની છોકરીને લઈને પોતે નવરો માણસ છે, જ્યારે મજા આવે છે ત્યારે સરકારી કોઈ પણ ભુજમાં કોઈ પણ કચેરીએ આવીને બેસી જાય છે કે મારી માંગ પૂરી કરો, મારી માંગ પૂરી કરો. એની માંગ શું છે એ પણ હજી કોઈને ખબર નથી કે આની માંગો શું છે. ને આ ખોટે ખોટી જે ફરિયાદો કરે છે એના વિશે અમે જે આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને આપ્યું છે અને ભુજ એસપી ઓફિસે પણ આજે આપવા જવાના છીએ. જે મુદ્દો હતો એ આ હતો કે આ શખ્સને છે ને બ્લેક લિસ્ટમાં નાખવામાં આવે. આ ખોટે ખોટી ફરિયાદો કરે છે, આજે અમારા ઉપર કરે છે, કાલે બીજા માણસો ઉપર પણ કરી શકે છે. આ એક સણોસરા ગામનો માથાભારે શખ્સ છે અને એનો ઇતિહાસ પણ ગુનાહિત છે, એ પણ પોલીસને પણ ખબર છે અને પોલીસ તંત્રને પણ ખોટો ગેરમાર્ગે દોરી રહ્યો છે એ માણસ. એમાં એવું છે કે એ શખ્સને પૂછા કરો ને અમે એને ક્યાં ત્રાસ આપ્યો છે. એણે જે હમણાં 2 દિવસ પહેલાં અમારી ઉપર ખોટી ફરિયાદ કરી છે કે રાત્રે 1 વાગ્યે બધા માણસો મારા ઘરે આવ્યા હતા, તો એની પાસે કોઈ કાંઈક તો પ્રૂફ એવું હશે ને કે મારા ઘરે આ લોકો આવ્યા હતા. એની પાસે કોઈ એવું પ્રૂફ જ નથી. ખોટી ખોટી ફરિયાદો કરે છે બધા ઉપર.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.